અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સામઢિયાળા ગામે બ્રાહ્મણી માતાજીના મંદિર ખાતે એક ભેડ બાકે નામ અંતર્ગત તાલુકા કક્ષાનો પંચોતેરમો વન મહોત્સવ પ્રાંત અધિકારી કેવી નંદાના અને આર એફ ઓર ડીએલ ચૌધરીના ઉપસ્થિતિમાં અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ કરીને ઉજવવામાં આવ્યો હતો વન વિભાગના સ્ટાફ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા બગસરા પ્રાંત અધિકારી કે નંદાએ જણાવ્યું હતું કે સારું વાતાવરણ અને વધતા જતા પ્રદૂષણને અટકાવવા માટે વધુમાં વધુ વૃક્ષો રોપણ કરવા જોઈએ સૌની વૃક્ષનું જતન કરવાનો સંકલ્પ કરી તેઓ સંદેશો પણ પાઠવ્યો હતો કાર્યક્રમના અંતે વિભાગ આર એફ ઓડીએલ ચોરી સહિત ગામના સરપંચ સહિત ગામ લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા તેમજ તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર ધીરુભાઈ માયાણી અશ્વિનભાઈ કોરાટ બાબરિયા દેવચંદભાઈ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ એક પેડ ભાંકી નામ અંતર્ગત અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ સાથે પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરી હતી અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સમઢિયાળા ગામે આજે વન વિભાગ દ્વારા પંચોતેરમો વન મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે આ અંતર્ગત સમઢિયાળા ગામના બ્રહ્માણી માતાજીના મંદિરના પટાંગણમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો દર વર્ષે આપણે વન મહોત્સવ ઉજવ્યું છે એ મુજબ આ વર્ષે આપણે અલગ અલગ ગામડામાંથી લોકોને બોલાવી શાળાના બાળકો ગામના આગેવાનો વિવિધ અધિકારીઓ પદાધિકારીઓ તથા ફોરેસ્ટના ફોરેસ્ટ વિભાગના તમામ કર્મચારી અધિકારીઓ હાજરી અને ખૂબ જ ઉત્સાહ સભર રીતે આ કાર્યક્રમ છે એ અહીંયા ઉજવેલો છે આ આ દિવસ સંદર્ભે તમામ નગરજનો ગ્રામજનો અને નાગરિકોને મારી ખાસ વિનંતી છે કે જો આપણે આપણી પૃથ્વીને બચાવી હશે તો આપણે ગ્રીન કવર એટલે કે વૃક્ષો વાવવા પડશે વૃક્ષ એ જ જીવન છે એટલે ભવિષ્યમાં પણ આપણે આપણી પૃથ્વીને જે નેગેટિવ અસરો છે જે પર્યાવરણની પ્રતિકૂળ અસરો છે એનાથી જો આપણે બચાવી હોય તો આપણે દરેક વૃક્ષ દરેક વ્યક્તિએ વૃક્ષ વાવા જોશે વડાપ્રધાન વડાપ્રધાનશ્રી દ્વારા પણ એક અભિયાન હાલ ચાલી રહ્યું છે કે એક પેડ મા કે નામ તો આ મુજબ આપણે દરેક એક વ્યક્તિ એક વૃક્ષ વાવશે તો એકસો અને ચાલીસ કરોડ જેટલા વૃક્ષો આપણે વાવી શકશું તો આ કાર્યક્રમને આપણે ધ્યાનમાં રાખી દરેક નાગરિકને મારી નમ્ર અરજ છે કે આપણે વૃક્ષ વાવીએ અને પૃથ્વીને હરિયાળી બનાવીએ આપણે સૌ પંચોતેરમાં તાલુકા વન મહોત્સવ અંતર્ગત અહીંયા બગસરા તાલુકાના સમઢિયાળ ગામે બ્રહ્માણી માતાજીના મંદિરે આપ તમામ લોકો એકઠા થઈને ઉત્સાહપૂર્વક વન મહોત્સવની ઉજવણી કરી તે અનુસંધ અનુસંધાને માન્ય પ્રાંત અધિકારી શ્રી પણ અહીંયા હાજર રહેલ માન્ય ટીડીઓ શ્રી પણ હાજર રહેલ તથા ગામના બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહે અને આ તાલુકા વન મહોત્સવની ઉજવણી કરી છે તેમાં લોકોએ જુદી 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 ટાઈપના લોકો મતલબ રોપોનું વિતરણ કરવામાં આવ્યું છે તથા અહીંયા વૃક્ષ વાવેતર પણ કરવામાં આવ્યું છે અને સરકારશ્રીની જે જે યોજનાઓ છે કે એગ્રો ફોરેસ્ટ્રી છે કે સામાજિક વનીકરણની જે જે યોજનાઓ છે તેની માહિતી આપવામાં આવી છે અને અહીંયા લોકોએ ઉમળકાભેર ઉમળકાભેર અહીંયા હાજર રહી અને વન મહોત્સવની ઉજવણી કરી છે અને અમારી એક અપીલ છે વન વિભાગ તરફથી કે આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ જે હાકલ કરી છે કે એક પેડ માકે નામ અંતર્ગત એક રોપો તો પોતાના ઘરે વાવો જ જોઈએ અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બે પણ જે કટિબદ્ધતા દર્શાવી છે આ બાબતે તે બાબતે અમે સૌ વન વિભાગ એક અપીલ કરીએ છીએ કે દરેક માણસ પોતાના ઘરે એક રોપો વાય અને આપણા પર્યાવરણનું જતન કરવું જીત અશોક મણવર સાથે બ્યુરો રિપોર્ટ ટુ ગુજરાતી ન્યૂઝ